જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ચાલુ ચાલુ
કેમ છો બધા, મજામાં? ડબો શું કરે તું?
મોબાઈલ છે.
તું આખો દાડો મોબાઈલ જ જોતી હોય, આમાં વિડીયોમાં મોબાઈલ જ જોતું આવતું છે ભાઈ બધું. ભણતી તો જ નહીં.
નિશાળ તો જઈને
હું ચીલ પણ નિશાળ જઈને આવી પણ ભણવું તો પડે કા.
કઈ દાને ભાઈ બે વખત ટ્યુશન કર્યું.
હમ ચોકન ચોકન હાનું
તે જવું તો પડે ને.
યાજ્ઞિકા બેન, યાજ્ઞિકા બેન
હા, હાનું હાનું ટ્યુશન કરાવવા
ના જાય સાદું.
એવું. હમ શું બનાવ્યું? ચા બનાવ્યો?
ગેસનું ના આવતા મમ્મી ચલા બોલા ગેસનું કશું કર્યું નથી.
હમ ચા બનાવ્યો તે?
ત્યાં તમને દાંત ચા પીવાતી છે?
હમ શું થાય?
ના પીવાય. એકદમ ચા ના પીએ મરી ના છે.
એવું હાટું ના હોય, ચા તો પીવી પડે. મિત્રો, આજે શીતળામાનો દિવસ છે, તો શીતળામાની પૂજા થઈ ગઈ અમારા ઘરમાં.
દીવો ઓલવાઈ ગયો.
જય શીતળામા.
કાચબાન બતાવ, કંકુ કંકુ કરે.
તો જો મારો ભાઈ
તમારો ભાઈ
ટપ્પુ છો જો. તો મિત્રો, આજે તો જવાનું છે પાછું મહેસાણા. મહેસાણાથી આખજ.
હું મહેસાણા આવું, હું મહેસાણા આવું
હા, હમ તારું કામ મેહોણા તું કરે,
એમ જ કામ
મેહોણા તું કરે,
ના
બહુ કામ. હા હમ તો આજે મહેસાણાથી જવાનું છે આખજ. આખજમાં મૂર્તિઓ પડી છે ગણપતિ દાદાની, તે ડાલુ લઈને જવાનું છે. કેટલી વાર લાગશે ચામાં? ચાન પોતા
હમ તો ખા, બીજું કોઈ બનાવ્યું નહીં.
થોડું ઉકળવા દેજે, હારો ગળે બનાવજે.
મને મિલતા નથી આવડતી ચા.
તને આવડે હું તને?
કાંઈ નહીં, તો તમને બધાને રોધીને ખવડાવ,
હમ અરે અમારા ટપુ, ટપુભાઈ, એ ટપુભાઈ, શું કરો છો તમે? મિત્રો, અમારા ટપુ દેખો, આજે સુઈ ગયા લાગે છે. તારા નાસ્તો કર્યો તે?
પપ્પા, મને ભૂખ લાગી છે.
શું ખાવું? શું ખાવું તાર?
પપ્પા ખાવી.
હવે
અત્યારે પકોડો ના હોય હેઠ. આબાનું ભાઈ ફેંગ ઘેર. સારું. તો મિત્રો, મારા વ્લોગમાં જોતા જોડાતા રહેજો. તો મિત્રો, હું આવ્યો છું અમારા બ્રહ્મણી માતાજીના મંદિરમાં. તો હું તમને બતાવું, અમારું મંદિર થોડું કામ ચાલુ છે હાલ. આ અમારું જૂનું મંદિર બ્રહ્માણી માનું પાછળ. તો મિત્રો, અમારે થોડું કામ ચાલુ છે, મંદિરનું કામકાજ ચાલુ છે, થોડું ટાઈમ લાગશે પતવામાં. આ મારું જૂનું મંદિર છે અંદરનું, બહાર બીજું નવું મંદિર બને છે.
મમ્મી બી હવા જવાનું કહેતી હતી એટલે કહું.
હમ
મમ્મી બી હવા જવાનું કહેતી મમ્મા ઘેર. એ રાત એમ લઈ જાઓ અંગાત. અમે બસ
આજ ના જવા મમ્મા ઘેર બે. હા, તમને જતો આવતું છે.
અમે જવાના બપોર ચેડે. તમે કીધું અમે બપોર ચેડે મલઈમાન મંદિરે જઈએ બધા. તમે એકલા વિડીયો નહીં બનાવતા, તમારો વિડીયો બનાવો.
અમારા ગામની આ પ્રગતિ જુઓ તમે, અમારા ગામની પ્રગતિ જુઓ.
એવું લખજે કે ફ્રી ફ્રી ફાયરમાં કોઈ નવરું રહેતું નથી.
આ અમારા ગામની પ્રગતિ થાય છે.
હા, ફેસબુકમાં જોયો તો અમે કે આ વિડીયો.
મિત્રો, હું આવી ગયો છું મહેસાણામાં મારી બેનના ઘરે. તો ભાવનાબેન માટલાવાળા, શ્રીજી માટલા નર્સરી. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી બેનના ઘેર અવનવી આઈટમો મળી રહેશે. ફૂલ છોડ, કુંડા, સિરામિકના. શું કરો લ્યા તમે? શું કરો? આખો દાડો ખા ખા જ કરો બે જણ? અલે શું કરો, ગેમ રમો?
ડોક્ટર ડ્રાઇવિંગ રમું, ડોક્ટર ડ્રાઇવિંગ.
હમ ભાવનાબેન ડુંગળી સમારે છે, નિશા પકોડી બનાવે છે.
ચલો, પકોડી ખાવી હોય તો.
હમ
કેમેરો આવે એટલે બધાને બોલતી બંધ થઈ જાય.
હું બોલું એ જ ખબર ના પડે ને.
બધાને બોલતી બંધ થઈ જાય.
પેલું તો એવું બોલવાનું, હેલો ગાઈસ, કેમ છો?
ગાય જ નહીં કહેવાય, ગાય જ ના, ગાય જ ના કહેવાય.
આપના હે શું કહેવાય એવું ફૂમતાજી છે.
જય માતાજી મિત્રો. હમ શું કરે લ્યા તું?
આ ડોક્ટર રાજમાં ને ના ભણો હું ભણો.
આખો દા ગેમ જ રમતું હોય, કશું ભણતો નહીં, ધંધો જ નહીં.
આ તો ખાલી થોડો ટાઈમ
તું કરે લ્યા? ખા ખા જ કર. મિત્રો, હું આવી ગયો છું મારા બેનના ઘરે. આ મારો ભોણો છે. બોલો, તમારે કોઈ કહેવું? હમ કઈ કહેવું? એટલે આમાં ભોણાએ આ બનાવ્યું, કેવું તમને લાગ્યું કમેન્ટ કરજો. આમાં ભોણો અમારે અખતરા બહુ કરે કોઈ બી કોમમાં. શું કેવું ભણા?
એ તો કરવાનું.
હમ
હજી કે કરવાની.
થોડી ટીકી બનાવી મમ્મી.
ચાલશે. ખાતે કો બધું એ ખાધું, અત્યારે હવે એવું ખાશે.
હમ પિયા સપ્તેશ્વર જઈએ.
હા.
ચલો મિત્રો, ખાવા પકોડી ખાવી હોય તો
લાવો.
હા, ડબુન પકોડી બહુ ભાવે. હે નહીં ડબુ? બહુ ભાવે પકોડી.
આ તો મારી મમ્મી ચટણી કેટલી બધી બનાવી ને, આખું ભરીને ચટણી બનાવી. દર વખતે ખૂટતી હતી ને તે આ મહિનો ચાલશે.
મહિનો મહિનો ચાલશે.
તે ખો તમે દર વખતે ખૂટતી ને વખતે ખો.
દેખો, શક્કરપારા, પકોડી, ઢેબરા,
પાણી ચો પાણી.
કાઢી દે તમે મમ્મી.
ચટણી, પકોડી.
પકડી.
આ ઘડિયાળા ખાવા બેઠા પેલા જેઠાલાલ. જેઠાલાલ is always Jethalal હોય ને તો જ ખાવાનું.